નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ભાવનગરમાં વાઘાવાડી રોડ પર રોંગ સાઈડમાં આવતી બાઇક સાથે થયેલા અકસ્માતમાં એક યુવતીનું મોત થયું છે, જ્યારે એક યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ભાવનગરના વાઘાવાડી રોડ પર સેન્ટ્રલ સોલ્ટ સામે જવાહર મેદાન ખાતે યોજાયેલા મેળામાંથી પરત ફરી રહેલી બે બહેનો જાનવી અને રિદ્ધિ એક્ટિવા પર જઈ રહી હતી. તે દરમિયાન રોંગ સાઈડમાં પૂર ઝડપે આવી રહેલી બજાજ પ્લેટિના બાઇક સાથે તેમનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં રિદ્ધિબેનને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં તેમનું મોત નીપજ્યું છે, જ્યારે જાનવીબેનને ગંભીર હાલતમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે. સાથે રહેલી ત્રણ બહેનપણીઓને પણ સામાન્ય ઈજા પહોંચી છે. ફરિયાદ મુજબ પ્લેટિના બાઇક ચાલકે બેદરકારીપૂર્વક રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે. ભાવનગરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.